આજે ઉર્યાં ઉદ્યોગમાં ચાલતી મંદીના કારણે દિવાળી જેવા પર્વ તહેવાર પર હિરામા મંદીનું મોજું ફરી વળ્યું છે દલખાણીયા ગામ નાનું એવું છે તેમાં ત્રણસો થી ચારસો રત્ન કલાકારો કામ કરી રહ્યા હતા મંદીના કારણે અત્યારે સો જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે કારણ કે મંદી વિશ્વ મંદીના હિસાબે ગામડાઓમાં કારખાનાઓ પણ બંધ થવા લાગ્યા છે અથવા થોડી ઘંટીઓ ચલાવીને રત્ન કલાકારનો પેટનો ખાડો પૂરાય તેવું ચાલુ રહ્યું છે તો રત્ન કલાકારોની વેદના સાંભળો કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી અમે તમને ગામડાની પરિસ્થિતિ બતાવી રહ્યા છીએ કે દિવાળીના તહેવારના તહેવારોમાં પૈસાની મંદીથી લોકો પરેશાન કામ ધંધા ન હોવાથી લોકો હેરાન ગતિ સહન કરી રહ્યા છે સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવે તેવું રત્ન કલાકારો માંગી રહ્યા છે રિપોર્ટર બટુક સોલંકી કાનમ એક્સપ્રેસ ન્યૂઝ તમારું નામ બોલો રમેશભાઈ કસવાળા અત્યારે તમારે કેટલી ઘંટી હાલે છે અત્યારે નવ ઘંટી પેલા કેટલી હાલ પેલા અઢાર કારણ શું મંદિરના વિશ્વ મંદિરના કારણે વિશ્વ મંદિર તો અત્યારે કારીગરો કેટલી ખંડી હાલે નવ નવ ખંડી બરાબર તો વિશ્વ મદી હિસાબે કારીગરોને રજાઓ પડી જતી છે રજા પડે તો એટલે કામ પૂરતું ન થાય હ કાયમ ભરે તો એ કામ થતું નથી પૂરું હો કામ અત્યારે આડીએ બરાબર હીરા ઓછા આવે છે પૈસાની પણ છે એની રીતે પંદર હાલ દસ ઘંટી બંધ પડી છે હીરા ઓછા આવે છે એને કારણે દસ ઘંટીના કારીગરો બેરોજગાર થઈ ગયા છે એના માટે શું કરવું એ અમે વિચારી રહ્યા છીએ એ આ માથે દિવાળી આવી રહી છે તો આ રત્ન કલાકારોને પૈસાની તંગી બતાવે ને રત્નાકલના કારણે ફૂલ તંગી બતાવે છે અને કપડા લેવાના ફાંફો પડે પણ એવી પરિસ્થિતિમાં ઊભું થઈ ગયું છે હીરાનો ધંધો